સુરતમાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. શાળાના કર્મચારી અને શિક્ષકો પર થયેલા હિચકારા હુમલા મામલે કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ડોક્ટરો માટે એક્ટ બનાવ્યો તેમ શિક્ષકો માટે એક્ટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અમદાવાદમાં અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા શિક્ષકો પર હુમલો કરાયો હતો, જેને લઈને બાળકો, શિક્ષકો અને કર્મચારીઓના સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે શિક્ષકો અને સ્કૂલમાં સુરક્ષા મળે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તો આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં સ્કૂલ સંચાલકો હાજર રહ્યા હતા.
ડૉક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, સુરત. આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આખા ગુજરાતમાં તમામે તમામ જિલ્લાઓમાં અત્યારે આવેદનપત્ર આપી રહ્યું છે. શાળાની સુરક્ષામાં કેવી રીતે વધારો થાય, જે હિંસાત્મક હુમલાઓ થઈ રહ્યા છે શાળાના શિક્ષકો ઉપર, અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, આવી ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ, જેને કહેવાય છે પ્રોટેક્શન એક્ટ, જેમ ડૉક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક્ટ શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે, જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય. કાયદો કોઈને લેવાનો અધિકાર નથી, તે સૌએ ધ્યાન રાખવું જોઈએ, તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ.